હલો, નમસ્કાર, સ્વાગત છે તમારું આપણા નવા કરંટ અફેરના વિડીયોમાં. આજે આપણા જૂન મહિનામાં જે ખાસ બનાવો બનાવેલા છે એને આપણે કરંટ અફેર્સના મુદ્દાઓ તરીકે આપણે લેવાના રહીએ છીએ, બરાબર છે? તો સ્ટાર્ટ કરીએ લવારી કર્યા વગર. અને હા, જો તમે નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ, બરાબર છે? પછી કહેવાનું નહીં આવે. ચાલુ કરીએ હવે. તો ભારતના નવા વિદેશ સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવેલી છે? તો વિક્રમ મિસ્ત્રીની. કોની છે? વિક્રમભાઈ મિસ્ત્રીની આપણા નવા વિદેશ સચિવ તરીકે નિમણૂક કરવામાં આવેલી છે, બરાબર છે? જો આપણા અગાઉ ચીનમાં ભારતના પૂર્વ રાજદૂત તરીકે બ્રેન્ડ ચીનના રાજદૂત તરીકે કામ કરી ચૂકેલા છે, બરાબર છે? જેઓ કોનું સ્થાન રહેશે? તો વિનય મોહન છે, એમની જગ્યા લેશે કોણ? વિક્રમ મિસ્ત્રી તરીકે. કોણ? ભારતના નવા વિદેશ સચિવ તરીકે, બરાબર છે? નેક્સ્ટ, યુરોપિયન કાઉન્સિલના નવા પ્રમુખ, બરાબર છે? યુરોપિયન કાઉન્સિલના નવા પ્રમુખ તરીકે એન્ટોનિયો કોસ્ટા. આપણે જે શોર્ટ આપણે શોર્ટ આ ક્વેશ્ચન જોયા તેમાં આપણે આ મુદ્દો ઉલ્લેખ કરી લીધો હતો, બરાબર છે? તો પ્રથમ પ્રથમ ઓક્ટોબરથી જે આ પદ છે આપણા યુરોપિયન કાઉન્સિલના નવા પ્રમુખ તરીકેનું એ લેશે, બરાબર? ઓકે. આ છે ભારતનો મોટો ઉત્સવ I C C men's T twenty world cup બે હજાર ચોવીસ, બરાબર છે? એની પૂર્ણાહુતિ ત્રીસ ઓગણત્રીસ તારીખે થઈ હતી, બરાબર છે? તો ચેમ્પિયન કોણ થયું છે? ચેમ્પિયન કોણ થયું છે? ભારત. આપણું ભારત દેશ ચેમ્પિયન થયું છે. સામે કોઈ ટીમ હતી? દક્ષિણ આફ્રિકા. ઓકે. ગેમ ચેન્જર શું છે? મિલરનો સૂર્યકુમાર યાદવ તરફથી પકડેલો કેચ. સૌથી વધુ રન રહેમાનતુલ્લા રઝાન રહેમાનતુલ્લા ગુરબાઝ, બરાબર છે, એના તરફથી સૌથી વધુ રન છે. સૌથી વધુ વિકેટ હર્ષદીપ સિંહ અને ફઝલક, જે આપણા ફઝલક ફારૂક ફારૂકી જે અફઘાનિસ્તાનના છે અને હર્ષદીપ આપણા ભારતના છે, બરાબર છે? તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું યજમાન દેશ કયો હતો? તો વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકાના. શરૂઆતના ગ્રુપ સ્ટેજના મેચો હતા એ આપણે અમેરિકામાં હતા. ગ્રુપ સ્ટેજ પછીના બધીની મેચો આપણે વેસ્ટ ઇન્ડિઝમાં ઓર્ગેનાઇઝ કરવામાં આવેલી હતી, બરાબર છે? એની સાથે એક સેડ ન્યૂઝ છે કે આપણા ત્રણ દિગ્ગજ આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટીમાંથી નિવૃત્તિ લીધી છે: સર રવિન્દ્ર જાડેજા, રોહિતમેન અને વિરાટ કોહલી. તો કિંગ કોહલી, હિટમેન અને સર જાડેજા, ત્રણ જણાએ ટી ટ્વેન્ટી કરિયરમાંથી નિવૃત્તિ જાહેર કરેલી છે. મતલબ કે એ લોકો વન ડે રમશે અને ટેસ્ટ મેચ રમશે, બરાબર? હવે તમને આ ત્રણેય પ્લેયર આઈપીએલ સિવાય તમને ઇન્ટરનેશનલ ગેમ્સમાં કે ટી ટ્વેન્ટીની આપણી જે ભારત દેશની ગેમ્સ છે ઇન્ટરનેશનલ ગેમ્સ, એમાં તમને રમતા જોવા મળશે નહીં, બરાબર? ખાલી વન ડે અને ટેસ્ટ મેચ. ઓકે, તો આર્મી સ્ટાફના નવા વાઇસ ચીફ તરીકે કોની નિમણૂક કરવામાં આવેલી છે? તો લેફ્ટનન્ટ જનરલ એન એસ રાજા સુબ્રમણીની આર્મી ચીફ જનરલ તરીકે ચાર્જ સંભાળેલો છે, બરાબર છે? તે આર્મી સ્ટાફના સુડતાલીસમાં વાઇસ ચીફ બન્યા છે. કેટલામાં? સુડતાલીસમાં વાઇસ ચીફ બનેલા છે, બરાબર? સીડીએસ પ્રથમ કોણ છે આપણા? સર બિપિન રાવત. નેધરલેન્ડના નવા વડાપ્રધાન કોણ બન્યું છે? સી ડિક સુક એ નેધરલેન્ડના નવા વડાપ્રધાન બન્યા છે, બરાબર? તો મહારાષ્ટ્રના પ્રથમ મહિલા મુખ્ય સચિવ, પ્રથમ મહિલા મુખ્ય સચિવ છે, એટલે આ લિમલાઇટ રહેશે, આને આપણે થોડુંક ધ્યાન આપવાનું રહેશે. સુજાતા સૈનિકની મહારાષ્ટ્રના મુખ્ય સચિવ તરીકે, આઈએએસ સુજાતા સૈનિકની મહારાષ્ટ્રના મુખ્ય સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તેઓ મહારાષ્ટ્ર રાજ્યના સ્ત્રી તરીકે મહિલા સચિવ તરીકેનું પદ સંભાળનાર પ્રથમ મહિલા છે. કેવા છે? પ્રથમ મહિલા. રુદ્રવન મિસાઇલનું આપણે જુલાઈ મહિનામાં સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે, બરાબર છે? એની તૈયાર જે છે કોના દ્વારા કરવામાં આવેલું છે? તો ડીઆરડીઓ દ્વારા એનું નિર્માણ કરવામાં આવેલું છે, બરાબર? તે પ્રથમ સ્વદેશી એન્ટી રેડિયલ મિસાઇલ રુદ્રવન છે, બરાબર છે? મિસાઇલ પાંચસો મીટરથી લઈને પંદર કિલોમીટર સુધીની ઊંચાઈમાં લોન્ચ કરી શકે છે, બરાબર છે? અને પ્રક્ષેપણ સ્થિતિના આધારે તે રેન્જ બસો પચાસ કિમી સુધીની એની રેન્જ રહેશે, બરાબર છે? તે મિસાઇલ એરક્રાફ્ટ હેંગર, બંકર અને એરસ્ટ્રીપ્સને નષ્ટ કરવા માટે સક્ષમ છે. વિશ્વની પ્રથમ સીએનજી બાઇક લોન્ચ કરી. બજાજ કંપનીએ વિશ્વની પ્રથમ સીએનજી બાઇક લોન્ચ કરી છે. એનું નામ છે ફ્રીડમ એકસો પચીસ સીએનજી રાખવામાં આવેલું છે, બરાબર છે? હવે તમે પેટ્રોલ પર ચલાવશો, જો આમાં બે ફીચર આપવામાં આવેલા છે, એક પેટ્રોલનો આપવામાં આવેલા છે અને સાથે સાથે સીએનજીનો પણ ઓપ્શન આપવામાં આવેલો છે. એટલે બે વસ્તુ તમને આમાં જોવા મળશે. તમને ઓપ્શન આપેલું છે જે તમે પેટ્રોલ પર ચલાવી શકો છો, પણ સીએનજી પર પણ તમે ચલાવી શકો છો. ભારત અને થાઈલેન્ડ વચ્ચેનો સંયુક્ત સૈન્ય અભ્યાસ કયો છે? એક્સરસાઇઝ મૈત્રી, બરાબર છે? એની તેરમી આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? થાઈલેન્ડના ટાંગ પ્રાંતમાં કરવામાં આવ્યું છે, બરાબર છે? આ કયા કયા દેશ? ભારત અને થાઈલેન્ડ વચ્ચે થાય છે. જો શ્રી નરેન્દ્ર મોદીને રશિયાનું સર્વોચ્ચ સન્માન એનાયત કરવામાં આવ્યું છે, બરાબર છે? ઓર્ડર ઓફ સેન્ટ એન્ડ્રુ એપોસ્ટલથી સન્માનિત કરવામાં આવેલા છે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને. કોના દ્વારા? વ્લાદિમીર પુતિન, જે રશિયાના સર્વોચ્ચ રશિયાના હાલના રાષ્ટ્રપતિ છે, બરાબર છે? તો નેક્સ્ટ, ભારતીય ટીમના નવા હેડ કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવેલી છે? બરાબર છે, શ્રી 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 ગૌતમ ગંભીર. શ્રી શ્રી ગૌતમ ગંભીરની ભારતીય ટીમના હેડ કોચ, ત્રણે ત્રણ ફોર્મેટના હેડ કોચ તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. બરાબર છે. એ કોનું સ્થાન લેશે? તો રાહુલ દ્રવિડનું સ્થાન લેશે. ઝોરાવર ટેન્ક, બરાબર છે, એનું આ જોરાવર ટેન્ક કોણે બનાવ્યો છે? તો ડીઆરડીઓ, એની ડીઆરડીઓ આ ટેન્ક બનાવેલું છે. બરાબર છે. સાથે સાથે એની કોની સાથે? ડીઆરડીઓ અને લાર્સન એન્ડ ટુબ્રો એલએન્ડટી સાથે એ લોકોએ સંયુક્ત વિકાસ કરેલું છે. બરાબર છે. મહત્તમ એનું વજન કેટલું વહન કરી શકે છે? તો પચીસ ટન જેટલું એવું વજન વહન કરી શકે છે. પેરિસ ઓલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં ભારતના ધ્વજવાહક તરીકે કોણ રહેશે? બરાબર છે. પેરિસ ઓલિમ્પિક્સ હાલમાં ચાલુ છે. એ છવ્વીસ છવ્વીસ જુલાઈથી અગિયાર ઓગસ્ટ સુધી ફ્રાન્સમાં પેરિસ ખાતે, ફ્રાન્સના પેરિસ ખાતે આયોજિત કરવામાં આવેલું છે. બરાબર છે. ધ્વજ ધ્વજવાહક તરીકે પીવી સિંધુ અને ટેબલ ટેનિસ સ્ટાર શ્રી શરત કમલની પસંદગી કરવામાં આવી હતી, જેમણે ધ્વજવાહક તરીકે પેરિસ ઓલિમ્પિક્સમાં ભારતનો ધ્વજવાહક તરીકેનું પ્રતિનિધિત્વ કર્યું હતું. એક્સરસાઇઝ નોમાડિક એલિફન્ટ, બરાબર છે. ભારત અને મંગોલિયા વચ્ચે આ સંયુક્ત લશ્કરી થયેલી છે, જે ક્યાં છે? મેઘાલયના ઉમરાઈ ખાતે આ આયોજન થયેલું હતું. બરાબર છે. જેની આવૃત્તિ છે સોળમી આવૃત્તિ. આ એક્સરસાઇઝ ખાસ ધ્યાન રાખવાની, એક્ઝામમાં ખાસ પૂછાય છે. બરાબર. જો હવે ખાસ બાબત છે, આપણે હિસ્ટ્રી રિલેટેડ છે, તો એકાવન હજાર બસો વર્ષ જૂની ગુફા પેઇન્ટિંગની શોધ કરવામાં આવેલી છે. બરાબર છે. ક્યાં છે? ઇન્ડોનેશિયાના સુલાવેસી ટાપુમાં ચૂનાના પથ્થરમાંથી છાતીની છત પર આ મળી આવેલી છે. બરાબર છે. Angel tax, Department for Profession of Industry and Internal Trade budget હેઠળ સ્ટાર્ટઅપ કંપનીઓ પર એન્જલ ટેક્સ દૂર કરવાની ભલામણ કરી છે. બરાબર છે. શું છે? વ્યાજબી બજાર મૂલ્યથી ઉપરના સ્ટાર્ટઅપ શેરોના વેચાણથી મૂડી લાભ પર લાદવામાં આવેલા આવતા આ ટેક્સને એન્જલ ટેક્સ કહેવામાં આવે છે. વિમ્બલ્ડન ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસની વાત કરીએ તો ત્રણ જુલાઈથી સોળ જુલાઈ સુધી એનું આયોજન કરવામાં આવ્યું હતું. બરાબર છે. જે ઇંગ્લેન્ડના વિમ્બલ્ડન ખાતે બહુ જૂની છે. એની કેટલામી આવૃત્તિ હતી? એકસો સાડત્રીસમી આવૃત્તિ હતી. બરાબર છે. તો મેન્સ સિંગલમાં કાર્લોસ અલ્કારાઝ છે. બરાબર છે. વિમન સિંગલમાં બાર્બોરા ક્રેજિકોવા છે. મેન્સ ડબલમાં હેરી હેરી હેલોવરા અને હેરી પેટન છે અને મહિલા ડબલ્સમાં કેટરીના સિનિયાકોવા અને ટેલર ટાઉસેન્ટ છે. બરાબર છે.
યુરોકપ બે હજાર ચોવીસની વાત કરીએ તો યુરોકપ ફૂટબોલ ફૂટબોલની લીગ છે, બરાબર. ફાઇનલ મેચ ઇંગ્લેન્ડ મેચમાં કોણે? સ્પેને સ્પેને ઇંગ્લેન્ડને બે ઝીરોથી હરાવ્યું અને યુરોકપ બે હજાર ચોવીસનું ટાઇટલ જીતી લીધું છે, બરાબર છે. કોપા અમેરિકા બે હજાર ચોવીસ એનો અમેરિકામાં આયોજન થયું હતું, બરાબર છે. અમેરિકાની ટુર્નામેન્ટ છે. કેટલામી આવૃત્તિ હતી એની? અડતાલીસમી આવૃત્તિ હતી, જે વીસ જૂનથી ચૌદ જુલાઈ સુધી એનું આયોજન કરવામાં આવ્યું હતું, બરાબર છે. આર્જેન્ટિનાએ કોલંબિયાને હરાવીને સોળમી વખત કોપા અમેરિકાનું ટાઇટલ જીતી લીધું છે, બરાબર. નેપાળના નવા વડાપ્રધાન કોણ છે? જો કેપી ઓલી શર્મા, જે નેપાળના નવા વડાપ્રધાન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. વિશ્વનું સૌથી ઊંચું એકસો ત્રેસઠ ફૂટનું ત્રિશૂળ છે ગીર સોમનાથ. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામે સિંગોડો નદી, કઈ? સિંગોડો નદીને કાંઠે, બરાબર છે, જે એકસો ને ત્રેપન ફૂટ ઊંચી ત્રિશૂળનું સ્થાપના કરાવવામાં આવ્યું છે, બરાબર છે. એકસો બત્રીસ ફૂટના થાંભલા ઉપર એકસો ને એકસો એકસો બત્રીસ ફૂટ ઊંચા થાંભલા ઉપર એકવીસ ફૂટ ત્રિશૂળ બનાવવામાં આવ્યું છે. કુલ ઊંચાઈ થાય છે એકસો ને ત્રેપન, બરાબર. ખર્ચી પૂજા આપણે આ બાબત આપણા કલ્ચર રિલેટેડ છે, બરાબર છે. ખાલીમાં લેવાનું કંઈ છે નથી, ખાલી પોઈન્ટ પોઈન્ટ જોઈ લઈએ, બરાબર છે. ખર્ચી પૂજા છે જે કયા છે? ત્રિપુરાના લોકો, ત્રિપુરા રાજ્ય સાથે સંબંધ ધરાવે છે, બરાબર છે. ત્રિપુરા રાજ્યનો એક અનોખો એક તહેવાર છે, જે હિન્દુ કેલેન્ડર મુજબ ચંદ્ર મહિની મહિનાની અષાઢની શુક્લ અષ્ટમીના દિવસે જેનો ઉજવણો થાય છે. કેટલા દિવસ ચાલે છે? સાત દિવસ સુધી ચાલતો તહેવાર છે. તે દર વર્ષે જુલાઈ અને ઓગસ્ટમાં નવા ચંદ્રના આઠમા દિવસે મનાવવામાં આવે છે, બરાબર છે. હવે જે ખર્ચી શબ્દ છે એનો મતલબ શું થાય છે? ખર્ચી શબ્દ ત્રિપુરી શબ્દ પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે પાપ અને સફાઈ, જે પાપોને શુદ્ધિ દર્શાવે છે. ઓકે, નેક્સ્ટ બીજી તો આ ટોટલ માહિતી તમને એઝ અ પીડીએફ સ્વરૂપે આપણા ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે, એટલે વ્યવસ્થિત જેને નોંધવું હોય એ નોંધી લેજો, બરાબર છે. બાકી તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક મળી રહેશે, બરાબર. Next, S D G sustainable development goal, જેનો અત્યારે હાલમાં ઇન્ડેક્સ બહાર પડેલો છે. આ મુજબ બહારનો ભારતનો સ્કોર શું છે? તો બે હજાર વીસ અને એકવીસમાં છાસઠથી વધીને બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં એકોતેરમાં થયું છે, બરાબર છે. એમાં શ્રેષ્ઠ પ્રદર્શન કયા રાજ્યનું રહ્યું છે આપણે? તો કેરળ અને ઉત્તરાખંડનું શ્રેષ્ઠ પ્રદર્શન છે, બરાબર. આપણો સ્કોર શું છે? એકોતેર. બે હજાર ત્રેવીસ અને ચોવીસના ફાઇનાન્શિયલ યર માટે એકોતેરમાં આપણો સ્થાન છે, બરાબર છે.
રવાન્ડાના નવા રાષ્ટ્રપતિ તરીકે રવાન્ડાના રાષ્ટ્રપતિ તરીકે પોલ કગામે નવ્વાણું ટકા મતો સાથે જીત મેળવી છે, એટલે એ આપણા એ રવાન્ડાના રાષ્ટ્રપતિ થયા છે, બરાબર છે. તો રવાન્ડા સમાચારોમાં રહેલું છે, તો તેનું પાટનગર અને સૌથી મોટું શહેર છે કિગાલી, બરાબર. આ જોડકામાં પૂછાઈ શકે છે આપણું વિશ્વ રિલેટેડ હોય તો. જો તમે જીપીએસસીની એક્ઝામ આપો છો તો અમુક વસ્તુ રહેશે કે ઇન્ટરનેશનલ બાબતો છે, તો રવાન્ડાના રાષ્ટ્રપતિ છે, તો રવાન્ડાની પાટનગર શું છે? તો કિગાલી. શ્રમિક બસેરા યોજના, બરાબર છે. યોજના તમારે યાદ રાખવું ને, આપણા લોંગ ક્વેશ્ચનમાં પૂછાય છે, ગુજરાત રિલેટેડ છે, એટલે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ રજનીકાંતભાઈ પટેલ દ્વારા શ્રમિક બસેરા યોજના શરૂ કરવું છે કરી છે, બરાબર. કે આ યોજના અંતર્ગત અમદાવાદ, રાજકોટ, ગાંધીનગર અને વડોદરામાં નિર્માણ થનાર સત્તર શ્રમિક શ્રમિક બસેરાનો અમદાવાદ જગતપુર ખાતે તેમણે ખાતમુહૂર્ત કરાવ્યું હતું. આ યોજના અત્યારે હાલ પૂરતી મેટ્રો સિટીઓમાં જ છે, બરાબર છે. તો આ યોજના અંતર્ગત જે લોકો શ્રમિક કામ કરે છે, મજૂરી કામ કરે છે, એ લોકોની વ્યક્તિ દીઠ પ્રતિદિન પાંચ રૂપિયામાં રહેવા માટે હંગામી આવાસો મળી રહેશે. એટલે કે દિવસનું એ લોકોનું રહેવા માટેનું એક દિવસનું ભાડું હોય છે પાંચ રૂપિયા હશે, બરાબર. છ વર્ષ કે તેથી નીચેના બાળકો માટે કોઈ ભાડું લેવામાં આવશે નહીં. એટલે કેટલા રૂપિયા ભરવાના છે? ખાલી પાંચ રૂપિયા, ચોવીસ કલાકના પાંચ રૂપિયા રહેશે. તો ભારતીય ફૂટબોલ ટીમના નવા કોચ તરીકે મનાલો માર્કેઝની નિમણૂક કરવામાં આવેલી છે, બરાબર છે. ભારતનું પ્રથમ વિદેશી જન ઔષધિ કેન્દ્ર આપણા વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા મોરિશિયસમાં એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ બાબતની ચર્ચા આપણે શોર્ટ ક્વેશ્ચનમાં કરી લીધી છે. પીએમ સ્વનિધિ યોજનાનું શ્રેષ્ઠ પ્રદર્શન, બરાબર છે. મધ્યપ્રદેશ રાજ્યએ પીએમ સ્વનિધિ યોજના હેઠળ શહેરી શેરી વિક્રેતાઓને કોલેટરલ મુક્ત લોન માટે અસરકારક રીતે સહાય કરવા માટે બેસ્ટ પરફોર્મિંગ સ્ટેટ તરીકેનો પુરસ્કાર આપવામાં આવેલો છે. ઓલિમ્પિક ઓર્ડર ભારતના પ્રથમ વ્યક્તિગત ઓલિમ્પિક ગોલ્ડ વિજેતા શ્રી અભિનવ બિંદ્રાને આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ દ્વારા પ્રતિષ્ઠિત ઓલિમ્પિક ઓર્ડરથી સન્માનિત કરવામાં આવેલા છે. કોને? અભિનવ બિંદ્રા. તમારે કોમેન્ટ કરવાનું છે કે અભિનવ બિંદ્રા કઈ રમત સાથે સંકળાયેલા છે. ફટાફટ, ઓલિમ્પિક્સ અત્યારે ચાલુ છે એટલે તમને ખ્યાલ હશે. Henley passport index Henley passport ઇન્ડેક્સમાં ભારતનું જે સિંગાપુરનું પાસપોર્ટ ઇન્ડેક્સ કેટલો છે? જો, બરાબર છે. ભારતનો પાસપોર્ટ ઇન્ડેક્સ અત્યારે અઠ્ઠાવન થયો છે, બરાબર. ભારત આ ઇન્ડેક્સમાં બાવીસમાં ક્રમે છે. એનો મતલબ એવું છે કે ભારતનો પાસપોર્ટ અઠ્ઠાવન દેશોની visa free access size access ધરાવે છે, જ્યારે સિંગાપુરનો પાસપોર્ટ એકસો ને પંચ્યાસી દેશોમાં ફ્રી વિઝા એક્સેસ સાથે પ્રથમ ક્રમે છે. ત્યારબાદ ફ્રાન્સ, ઇટાલી, જર્મની, જાપાન અને સ્પેન, જે એકસો બાણું દેશોની વિઝા ફ્રી એક્સેસ સાથે બીજા ક્રમ પર છે. એટલે સૌથી સારો હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ કોનું છે? એ સિંગાપુરનું છે. અને ભારતનું કેટલામાં છે? ભારત અત્યારે બ્યાસીમું છે, બરાબર છે.
If you like video session, please like, share અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા મિત્ર સાથે શેર કરજો અને આવા જ નવા વીડિયો માટે તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને ટન કરીને દબાવી દેજો, બરાબર? અને તમારા મિત્રો સાથે શેર કરતા રહેજો, બરાબર છે? આપણે ફેસબુક પર, આપણે ઇન્સ્ટાગ્રામ પર છે, આપણે ટેલિગ્રામ પર પણ છે. તો તમને આ ત્રણે ત્રણ વસ્તુની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. ત્યાં સુધી thank you, જય હિન્દ, જય ભારત અને વાંચવાનું ચાલુ રાખજો.